રાજકોટ ની સિલ્વર બેકરી and cake shop ના નામ મોટા પણ કામ છોટા. સોરઠિયાવાડી સર્કલ, સુતા હનુમાન પાસે આવેલ સિલ્વર બેકરી દ્વારા એક વ્યક્તિને ખરાબ કેક આપવામાં આવેલ. એક નહીં પરંતુ બે બે કેક ખરાબ નીકળતા જાગૃત નાગરિક દ્વારા બેકરી પર જઈ કહેતા કે કેક ખરાબ આપ્યો છે, ખૂબ દુર્ગંધ આવે છે. ત્યારે ત્યાંના મજૂરો તેમજ માલિકો દ્વારા એ ભાઈને સાઈડમાં લઈ જવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે પહેલાં કેક બદલી દઈ, ત્યારબાદ કહેવામાં આવેલ કે પૈસા પાછા આપી દઈ. આનો મતલબ શું? ત્યારબાદ જાગૃત નાગરિક દ્વારા મીડિયાને જાણ કરતા જાગૃત નાગરિકને ધમકી પણ આપવામાં આવેલ કે પાડી દઈશ. ત્યારબાદ મીડિયાકર્મી પહોંચતા તેમના સાથે પણ ગેરવર્તન કરવામાં આવેલ છે અને આરએમસીના અધિકારીઓના રહેમો હેઠળ આ સિલ્વર બેકરીના માલિકો અને મજૂરો આટલા બધા હવામાં ચાલી રહ્યા છે. શું આરએમસીના ફૂડ શાખાના અધિકારીઓ તેમજ કમિશનર સાહેબ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે ગાંધીજીના બંદર સમાન આંખ આડા કાન કરી જનતાના જીવ સાથે ચેડા થાય તે જોતા રહેશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
શું નામ આપનું?
કયું મનીષ ડબ્બાવાલા.
તમે અત્યારે સિલ્વર બેકરી ઉપર તો શું બનાવ બન્યો છે?
આ મેં કાલે આ કેક લઈ ગયો હતો અને કાલે 7, 7, 7:30, 8એ લઈ ગયો હતો કેક અને 9 વાગે, 9:30 અમે કાપ્યો.
ક્યારે લીધી હતી?
પછી કેક અમે ખાધો ને તો અમને ખરાબ સ્મેલ આવવા માંડી, એટલે અમે બે કેક મેકી દીધા ને આ કેક છોકરાએ અડી ને પાછો એને ચેપીને મેકી દીધો અંદર ફ્રીજમાં. એટલે આ કેક એમને આખે આખો અમે મેકી દીધો. અને અત્યારે હું દુકાને આવ્યો ને તો એ ભાઈ મને એમ કહે કે હું તમને કેક પરથી કેક પાછો આપું, અમારો બર્થડે બગડી ગયો, બરોબર ને? હવે ઈ ભાઈ એમ કે કેક અમે તમને પાછો દઈ.
એટલે કેક પરથી કેક આપે તો એનો મતલબ તો એમ છે કેક બગડેલો છે એ માને છે.
હા. અને ઈ ભાઈ એ ભાઈ કે હું તમે કે આ કે તમે હોય કે નકર ઈ કે હું પાડી દેતી કે.
અને બીજું શું કીધું ઈ બોલ? એ ભાઈ ધમકી પણ આપી.
હા, ધમકી પણ દીધી, અત્યારે જ દીધી ભાઈએ.
શું નામ છે ભાઈ?
એ ભાઈનું નામ નથી ખબર. એ ભાઈ મને કીધું ઈ કે તમને કે હું પાડી દઉં ઈ કે.
હવે તમારે શું કરવું છે?
અમારે આનું જે કાયદેસર થતું હોય એ કરવાનું છે આપણે.